ચલો ભાઈ, સવારનું પહેલું ગુડ મોર્નિંગ તમને બધાને.
Good morning.
Good morning.
બોલો.
ચલો, અમે આવ્યા છે જેતલપુર ગામમાં અત્યારે.
બરાબર, શેના માટે?
એ તો અમારા ડૉક્ટર સાહેબ બતાવશે તમને.
<laughs> તો આજે એક ફોન, સવારમાં ફોન હતો કે એક કૂતરાને જીવડા પડી ગયા અને કાણું પડી ગયું છે આગળના ભાગમાં, તો બહુ પીડાઈ રહ્યું છે. એટલે કોઈ તમે વિચાર કરો, કોઈ કૂતરાને જીવડા પડતા હોય, આવડા આવડા જીવડા, આપણને ખાલી એક કાંટો વાગે તોય આપણે રહી ના શકતા હોય, તો એ જીવડા મિનિમમ એમના શરીરમાં 5થી 6 દિવસ રહેતા હોય. તો એ જીવડા એટલો એને દુખાવો કરે કે ના સૂવા દે, ના બેસવા દે, કંઈ જ નહીં, એને કન્ટિન્યુ એને દુખાવો ચાલુ ને ચાલુ હોય. તેમ છતાં એ કૂતરું આડાવડું અહીંયા ખૂણામાં બેસે, ત્યાં કોઈના ઘરમાં ઘૂસી જાય, પણ લોકોને ગમે નહીં, કારણ કે જીવડા પડ્યા પછી એનામાંથી બહુ ખરાબ સ્મેલ આવતી હોય. તો આવો એક ફોન હતો, જગદીશભાઈ કરીને એ વ્યક્તિ હતા. મેં એમને કહ્યું હતું કે અમારી ગાડી એ રૂટમાં આવશે એટલે એ જીવડા એ કૂતરાનું આપણે સારવાર કરી આપશું અને જે પણ એમનો દુખાવો હશે એ દૂર થશે. તો અમે આવી ગયા છે ગામમાં, એ ભાઈ થોડા બહાર છે, આવે એટલે આપણે એ કૂતરા.
અરે નહીં જોવાતું યાર, દવા કરી પણ નહીં જોવાતું આપણે.
કેટલો ટાઈમ થયો આનો?
આ 10એક દિવસ થયા ને.
ના, લઈ નહીં જઈએ હો ભાઈ, લઈ નહીં જઈએ, અહીંયા જ સારું થઈ જાય. નાખી દે, ટાઈટથી ભાગી જશે. બસ, પગ દબાય, દબાય પગ.
બસ બસ, ચૂપ.
બેસ તો.
હજુ લે બંધા, ચૂપ. અરે કરના આને લઈ જાઓ દસીમાં, કઈડા નહીં કોકના.
દવા કરી હતી કે અંદર જીવડા પડ્યા છે.
આના જીવડા નીકળી જાય.
બધું મરી જશે બધા જીવડા.
હમ.
જીવડા મરી જશે બધા. બસ બસ.
હા લાલો, હા, બંધ બંધ બંધ, ચૂપ.
એસી લઈ જવાની એક જાતનું નહીં?
ના, એસિડ નહીં, દવા.
બીટાડીન. કઈ કઈ આઠ તે આઠ.
આ હવારે જોઈ તું તારનું કાપ સમજાવનું તું.
હમ.
બસ બેટા, બસ બસ, થઈ ગયું જો.
ગાડી ચાવો હો. એને આ ને કઈડા આવે ને એટલે શું કરીએ, બધું પ્લાસ્ટિકના મેણિયા ને બેણિયા બધું ચાલતું હતું પછી.
બસ, ચૂપ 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 ચૂપ.
ચૂપ હાલ આ.
છોડ દો, હાલો, છોડ દો.
હવે બીજી વાર.
બીજી વાર તમારે હું તમને આ સ્પ્રે લખી દઉં ને, એટલે તમારે કોઈ બી બીજા કૂતરાઓને બી કામ આવશે, બરાબર ને?
હા. હમ હમ.
એટલે આ સ્પ્રે રાખવાનો. આવું ક્યાંય પણ ઘાવ દેખાય ને રાખી દેવાનું. ખોલ
જતું બહાર હેડ જા.
લે લે.
બસ કાલ આ પતી ગયું હવે.
શું થયું?
હે, ચકરી આવી હો. શું છે? ઇન્જેક્શન મૂક્યું ને ચક્કર આવે હે ને.
ના,
ચાલો.
પાણી યાદ જવાનું આપી ને.
મારી નહીં હતી તો ઉષામાં 2 મિનિટ ઉભા તો ને, હાથ જાવ.
પેટ્રોલ પુરાવાનું. શું કહીશ?
ક્યાં જવાનું ડોક્ટર સાહેબ?
હવે પેલા કૂતરાનું સક્સેસફુલ ડ્રેસિંગ કર્યું અને એની સારવાર થઈ, તો હવે ત્યાં સુધી અમે લોકો હાઈવે પર જ બેઠા હતા અને હવે બીજો ફોન આવ્યો છે, તો એ કૂતરાનું ઓપરેશન થયું હતું. તો ઓપરેશન પછીની જે આપણે પોસ્ટ ઓપરેશન સારવાર કરવાની હોય છે એ કરવા જઈ રહ્યા છે. ચલો તો જઈએ. શું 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 क्या हुआ, क्या हुआ, क्या हुआ? હવે જે વિંજોલ ગામમાં જે સારવાર ચાલુ હતી ત્યાં ચાલુ સારવારે અચાનક એક ઈસનપુરથી ફોન આવ્યો છે કે એક કૂતરાને કોઈ ગાડી ચડાવી છે અને ગંભીર ઇમરજન્સી છે, તો જલ્દીથી આપણે ત્યાં જઈએ અને જોઈએ કૂતરાની કેવી કન્ડિશન છે, શું છે શું નહીં, બરાબર ને? ચલો.
બરાબર.
અહીંયા જ ઠોકી ગયો ગાડી વાળો. દૂધ દૂધ પીવે છે આમ, દૂધ પીવડાયું, પાર્લેજી ખવડાયું.
ઓકે, અને બ્લીડિંગ કે એવું કઈ?
ને એવું કઈ નથી અત્યારે. અને એને વાગ્યું છે ને અહીંયા માથામાં થોડું.
હા, લઈ લે ને આકાશ. આરામથી, આરામથી, ટાઈટ પકડ, બોચી ટાઈટ પકડ, હલવી ના દે, ગરદન હલવા ના દઈશ.
પગમાં પકડી લો, પગમાં એને વાગેલું છે ને.
હા, મૂકી દે.
उसके पैर में ऐसा लगी है ना।
पैर में लगा है ना।
હા. હવે જે આપણે ડોગ જે હમણાં રેસ્ક્યુ કર્યું, એ ડોગમાં એવું હોય છે કે જનરલી જે શેરીમાં રખડતા કૂતરા હોય છે ને, એ દૂધ ને બિસ્કીટ ને એવું ખાવાની આદત હોય છે, એટલે એમની ઇમ્યુનિટી બહુ ડાઉન હોય, એટલે જેથી કરીને થોડી ઉંમર થાય એટલે એમની આંખો જતી રહે અથવા તો આંખોમાં વિઝન ઓછું થઈ જાય, પછી ચામડીના રોગો થાય. એટલે શું, એકબીજા માણસોને, અત્યારના માણસોને ગમે નહીં કે સ્મેલ આવતી હોય, કૂતરા અંદર ઘૂસી જાય. તો આવા પછી આંધળા થતા કૂતરા હોય ને, એને આજુબાજુના માણસોથી, ગાડીઓથી ટક્કર લાગી જાય. તો એટલે શું થાય કે આ ટક્કર લાગે એટલે જ્યારે ને ત્યારે આંધળા હોય એટલે જ્યારે ને ત્યારે ભટકાયા કરે જ્યાં ત્યાં જ્યાં ત્યાં. એમને કોઈ લોકો ઘરમાં તો ઘૂસવા દે નહીં, એટલે પછી આવા અકસ્માત જોવા મળે. અત્યારે તો આપણે એ કૂતરાને આપણે ગાડીમાં લઈ લીધું છે. આકાશ, બતાવજો. એટલે અત્યારે તો આપણે સેફલી એને રેસ્ક્યુ કરી લીધું છે, પણ હવે એને આપણે આપણા શેલ્ટર પર લઈ અને આ જીવન એની સારવાર, પછી ખવડાવવું, પીવડાવવું, દેખભાલ, દવા બધું જ આપણે કરવાનું છે અને જેટલું પણ જીવે એટલું શાંતિથી આપણે એને જીવાડવાનું છે. હવે એને જે આ રોડ રસ્તાની બધા માણસોની ઠોકરો, પછી પથરા મારતા હોય, પછી એને કોઈ બેસવા ના દે, ખાવાનું ના દે, એવું બધું એને ભૂલી જવાનું અને હવે આપણા શેલ્ટર પર એને શાંતિથી જીવવાનું છે. તો.